થરાદ પંથકમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગુરુ ભક્તોએ ગુરુના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. થરાદ પંથકમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે વિવિધ જગ્યાએ આવેલ મઠ તેમજ જગ્યાઓમાં બિરાજમાન ગુરુ મહારાજના ચરણોમાં ભક્તોએ શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. તાલુકામાં આવેલ મહંત કસ્તુરપુરી બાપજી કાસવી મઠ, મહંત નાગરવનજી બાપુ કરબુણ, મહંત શ્રી અંકિતપુરી બાપજી ભાપી મઠ, રેવાપુરી બાપજી આસોદર જગ્યા, રામલખનદાસજી મહારાજ ચિત્રકૂટ ધામ ચારડા અને વાવના કુંડાળિયા સહિત મહામંડલેશ્વર મહંત જાનકીદાસ બાપુ રામ આશરા અન્નક્ષેત્ર ઢીમા સહિત વિવિધ જગ્યાએ ગુરુદ્વારાઓમાં ગુરુપૂજન કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગુરુ ભક્તોએ પોતપોતાના ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણીમાં ભાગ લીધો હતો. ત્યારે તમામ જગ્યાએ લોકમેળા જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં સૌ કોઈએ પોતાની ગુરુ ગાદી જગ્યાએ ભોજન પ્રસાદ લીધો અને લાભ મેળવ્યો હતો. રાત્રિના સમયે સંતવાણી કાર્યક્રમ યોજવામાં આવશે તેવા પણ આયોજન કરાયા હતા.
સનાતન સંસ્કૃતિનો અને હિન્દુ સમાજની પ્રજાનો એક વિશેષ તહેવાર છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાને બીજી વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને ગુરુ એટલે મોટા અને એની વ્યાખ્યા કરવા જઈએ અને રૂ એટલે જે અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય એવા ગુરુ, જે ગુરુ જ્ઞાની હોય, ગુરુ વિદ્વાન હોય, ગુરુ શ્રેષ્ઠ હોય, વિશિષ્ટ હોય, એવા વ્યક્તિને, એવા સંતને, એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ. ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે અને ગુરુ મહેશ છે. ત્રિદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે. દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે. ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે. એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલે ને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે. આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે. પહેલાં તો માતા પિતા ગુરુ છે, પછી શિક્ષા ગુરુ છે, પછી ગોર મહારાજ ગુરુ છે, પછી સદગુરુ છે. એમ જેના જોડેથી આપણને જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે. ગુરુ દત્તાત્રેયે પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા, જેમને જોડેથી એમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી. એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્ત્વ છે. આજે ગુરુ પૂર્ણિમા છે. આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાને ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ, શુભેચ્છાઓ, આશીર્વાદ. સૌનું કલ્યાણ થાઓ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવેત. ધરણીધર ભગવાન કી જય.